નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં આપણે ધોરણ બાર માં આવતા વિષય સેક્રેટરીયલ પ્રેક્ટિસ અને વાણિજ્ય પત્ર વ્યવહાર SPCC ના પારિભાષિક શબ્દોની સમજ મેળવી રહ્યા છીએ. સમયનો સદુપયોગ થઈ જાય. અત્યારે હાલ સ્કૂલમાં રજાઓ છે, તો કદાચ મેં એવું વિચાર્યું કે કોઈ પણ વિષયને તમે સમજો છો, એમાં આવતા શબ્દોની સમજ તમે સ્પષ્ટ રીતે મેળવી લીધેલી હોય તો એ વિષય તમે સરળતાથી સમજી શકો છો. તો ચાલો શરૂઆત કરીએ આપણે આપણા SPCC વિષયની, કે જેમાં કેટલાક પારિભાષિક શબ્દોની સમજ મેળવી રહ્યા છીએ. સો ટકા બાળકો તમને આ ઉપયોગી થઈ પડશે. નોટબુક સાથે રાખજો કે જેથી તમે અંદર લખી લો અને તમે ફરીથી વિડીયો ન જોવા પડે, તમારે ખોટો ટાઈમ બગાડવો ન પડે, તો એટલા માટે. અને તમે યોગ્ય લાગે છે તો તમે શેર કરી શકો છો, અન્ય વિદ્યાર્થીઓને મારી યુટ્યુબ ચેનલમાં જોડી શકો છો, સબસ્ક્રાઈબ કરવા માટે કહી શકો છો. ઓકે, તો આગે આપણે ચાલુ કરીએ છીએ. ચૌદ જેટલા આપણે જોયા છે પારિભાષિક શબ્દો લાસ્ટ આપણા વિડીયોની અંદર. આજે પંદરમો પારિભાષિક શબ્દ આજીવન વીમો. થોડા અક્ષર નાના છે એટલે બોલવા ઉપર ધ્યાન આપજો. શું બોલું છું એને લખવા માટે જે લોકો બાળકો વિદ્યાર્થીઓ લખી રહ્યા છે એમના માટે ખાસ ક્લિયર કદાચ દેખાતું તો હશે, પણ તેમ છતાં પણ આજીવન વીમો એટલે શું? તો વીમા ધારકનું મૃત્યુ થાય ત્યારે તેના વારસદારને વીમાની રકમ મળે છે તેવા વીમા કરારને આજીવન કે આખી જિંદગીનો વીમો કહે છે. આજીવન કે આખી જિંદગી. રિપીટ કરું છું, વીમા ધારકનું મૃત્યુ થાય ત્યારે તેના વારસદારને વીમાની રકમ મળે તો તેવા વીમા કરારને આજીવન કે આખી જિંદગીનો વીમો કહે છે. નંબર આગળ સોળ, હયાતીનો વીમો એટલે શું? વીમા ધારક અમુક ઉંમરે પહોંચે, એટલે કે અમુક ઉંમરે એમની થાય ત્યારે અથવા તે ઉંમર અગાઉ જો તેનું મૃત્યુ થાય તો તેના વારસદારને વીમાની રકમ મળે તો તેવા વીમા કરારને હયાતીનો વીમા કરાર કહે છે. ભૂલાય નહીં દીકરાઓ, ફરીથી બોલી જાઉં છું. બંનેમાં ડિફરન્સ છે. આજીવન વીમો અને હયાતીનો વીમો, બંને વીમામાં ફરક છે. ફરીથી રિપીટ કરી લઉં છું, જરા જોઈ લેજો બેટા. આજીવન વીમો એટલે એવો વીમો કે વીમાધારકનું મૃત્યુ થાય ત્યારે તેના વારસદારને જે રકમ મળે તેવા પ્રકારના કરારને, વીમા કરારને આજીવન કે આખી જિંદગીનો વીમો કહે છે. જ્યારે હયાતીનો વીમો એટલે વીમાધારક અમુક ઉંમરે પહોંચે ત્યારે અથવા તે ઉંમર પહેલા જો એનું વીમાધારકનું મૃત્યુ થાય તો તેના વારસદારને વીમા વારસદારને વીમા રકમ મળે તો તેવા વીમા કરારને હયાતીનો વીમો કહે છે. રિપીટ કરું છું હજુ એક વખત. વીમાધારક અમુક ઉંમરે પહોંચે ત્યારે તેને અથવા તે ઉંમર અગાઉ જો વીમાધારકનું મૃત્યુ થાય તો તેના વારસદારને વીમા રકમ મળે તેવા વીમા કરારને હયાતીનો વીમો કહે છે. જીવન વીમો, આજીવન અને જીવન ફરક છે દીકરાઓ, ભૂલતા નહીં. વીમાધારકનું મૃત્યુ થાય ત્યારે તેના વારસદારને અથવા વીમાધારક અમુક ઉંમર સુધી જીવે તો નક્કી કરેલી મુદતે તેને વીમાની જે રકમ ચૂકવવાની શરતે જે વીમો લેવામાં આવે છે તેને જીવન વીમો કહે છે. રિપીટ કરું છું, બીજા નંબરનો ભાગ કદાચ નહીં સમજાયો હોય, ફરીથી બોલી જાઉં છું. જીવન વીમો એટલે શું? તો વીમાધારકનું મૃત્યુ થાય ત્યારે તેના વારસદારને અથવા વીમાધારક અમુક ઉંમર સુધી જીવે તો નક્કી કરેલી મુદતે તેને વીમા રકમ ચૂકવવાની શરતે જે વીમો લેવામાં આવે તેને જીવન વીમો કહે છે. જેમ કે અહીંયા લખ્યું આપણે કે સમજવા માટે કોઈ વ્યક્તિની ઉંમર પાંત્રીસ વર્ષની છે અને તેને એવું લખ્યું કે ભાઈ હું સાઠ વર્ષની ઉંમરે મને આ વીમાની રકમ જોઈએ, તો શું પરિસ્થિતિ છે જોઈ લેજો. વીમાધારકનું મૃત્યુ થાય એટલે પાંત્રીસ વર્ષની ઉંમરે તે વ્યક્તિ વીમો ઉતારે છે. આ પાંત્રીસ વર્ષથી લઈને સાઠ વર્ષ વચ્ચેના સમયગાળામાં જો વ્યક્તિ મૃત્યુ પામે છે તો તેના વારસદારને રકમ મળી જશે. અથવા વીમાધારક અમુક ઉંમર સુધી જીવી જાય છે, મતલબ કે પાંત્રીસ વર્ષની ઉંમરે ઉતારેલા વીમાધારકે સાઠ વર્ષની ઉંમર પહોંચી જાય છે, તો સાઠ વર્ષની ઉંમર પૂરી થશે એટલે વીમાની રકમ કોણ આપશે? વીમા કંપની. એ ચૂકવવાની શરતે જે વીમો લેવામાં આવે તેને જીવન વીમો કહે છે.
જોઈ લેજો દીકરાઓ, હજુ પણ એક વખત રિપીટ કરી લઉં છું. જીવન વીમો એટલે શું? અથવા આજીવન વીમો, હયાતીનો વીમો અને જીવન વીમો, ત્રણે ત્રણ બોલી જાઉં છું. આજીવન વીમો એટલે વીમા ધારકનું મૃત્યુ થાય ત્યારે તેના વારસદારને રકમ મળે તેવા વીમા કરારને આજીવન કે આખી જિંદગીનો વીમો કહે છે. હયાતીનો વીમો, તો હયાતીનો વીમો કોને કહીશું આપણે? તો હયાતીનો વીમા ધારક અમુક ઉંમરે પહોંચે ત્યારે અથવા તેને એ ઉંમરે પહોંચે ત્યારે તેને અથવા તે ઉંમર અગાઉ જો વીમા ધારકનું મૃત્યુ થાય તો તેના વારસદારને વીમા રકમ મળે તેવા વીમા કરારને હયાતીનો વીમો કહે છે. જીવન વીમો, વીમા ધારકનું મૃત્યુ થાય ત્યારે તેના વારસદારને અથવા વીમા ધારક અમુક ઉંમર સુધી જીવે તો નક્કી કરેલી મુદતે તેને વીમા રકમ ચૂકવવાની શરતે જે વીમો લેવામાં આવે છે તેને લાઈફ ઇન્સ્યોરન્સ, જીવન વીમો કહે છે. સ્વાસ્થ્યનો વીમો, વીમા પ્રીમિયમના બદલામાં વીમાધારકની માંદગીનો ખર્ચ ભરપાઈ કરી આપે તેવી વીમા પોલિસીને સ્વાસ્થ્ય વીમો કહે છે. રિપીટ કરી લઉં છું. સ્વાસ્થ્ય વીમો, વીમા પ્રીમિયમના બદલામાં વીમાધારકની માંદગીનો ખર્ચ ભરપાઈ કરી આપે તેવી વીમા પોલિસીને સ્વાસ્થ્યનો વીમો કહે છે. પ્રીમિયમ અથવા વીમા પ્રીમિયમ એટલે શું? તો ઉંમર, મૃત્યુ, આરોગ્ય, સંભવિત આફતો, જોખમો વગેરે સામે રક્ષણ મેળવવા માટે વીમા કંપની વીમા ધારક દ્વારા નિશ્ચિત સમયગાળે ચૂકવવાની ચોક્કસ રકમ એટલે વીમા પ્રીમિયમ. રિપીટ કરું છું, પ્રીમિયમ અથવા વીમા પ્રીમિયમ એટલે શું? તો ઉંમર, મૃત્યુ, આરોગ્ય, સંભવિત આફતો અથવા જોખમો સામે રક્ષણ મેળવવા માટે વીમા કંપનીને વીમા ધારક દ્વારા નિશ્ચિત સમયગાળે ચૂકવવાની ચોક્કસ રકમ, ત્રણ મહિને, છ મહિને, બાર મહિને એ રીતે પ્રીમિયમ ચૂકવવાનું હોય છે. એટલા માટે લખ્યું છે નિશ્ચિત સમયગાળે ચૂકવવાની ચોક્કસ રકમ એટલે વીમા પ્રીમિયમ. ઈ કોમ્યુનિકેશન, ઇલેક્ટ્રોનિક્સ માધ્યમો અને ઉપકરણોનો ઉપયોગ કરી થતા માહિતી સંચારને ઈ કોમ્યુનિકેશન તરીકે ઓળખવામાં આવે છે. રિપીટ કરી લઉં છું, ઇલેક્ટ્રોનિક્સ માધ્યમો અથવા અને ઉપકરણો, ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો દ્વારા થતા માહિતી સંચારને ઈ કોમ્યુનિકેશન કહે છે. ઈ કોમર્સ, ઈ કોમ્યુનિકેશન દ્વારા થતી વેપાર પ્રવૃત્તિઓને, વેપારિક પ્રવૃત્તિઓને ઈ કોમર્સ તરીકે ઓળખવામાં આવે છે. ઈ કોમર્સનું પૂરું નામ ઇલેક્ટ્રોનિક્સ કોમર્સ છે. મોબાઈલ બેન્કિંગ, જ્યારે મોબાઈલ દ્વારા નાણાકીય વ્યવહાર કરવામાં આવે ત્યારે તેને મોબાઈલ બેન્કિંગ કહેવામાં આવે છે. દરેક વિદ્યાર્થીઓના વાલીઓ કરતા જ હશે. ત્યારબાદ છે ટેન્ડરિંગ. ટેન્ડર કહીએ આપણે, ટેન્ડર બહાર પાડ્યું, કોઈ કંપનીએ બહાર પાડ્યું, મહેસાણા મ્યુનિસિપાલિટીએ બહાર પાડ્યું, અમદાવાદ મ્યુનિસિપાલિટીએ બહાર પાડ્યું, તો જે તે મ્યુનિસિપાલિટી દ્વારા બહાર પાડવામાં આવે, કોઈ કંપની દ્વારા બહાર પાડવામાં આવે, સરકારના કોઈ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવે, ટેન્ડરિંગ એ કોમન કોમર્શિયલ એક થતો ઘટના છે કે જેની અંદર પોતાના કામ કરવાના જે ભાવ છે, શરતો છે, એ અંદર ટેન્ડરિંગની અંદર લખેલું હોય છે. જેમ કે સમજવા માટે કહું કે મહેસાણાથી અમદાવાદ વચ્ચે રોડ બનાવવાનો છે, ફોર લાઇન હાઈવે બનાવવાનો છે, તો ગુજરાત સરકાર એ ન્યૂઝપેપરમાં કે પોતાની વેબસાઇટ ઉપર જાહેર કરશે કે ભાઈ મારે અમદાવાદથી મહેસાણા સુધીનો રોડ બનાવી આપ, ડામરનો રોડ બનાવવાનો છે, તો એની જાહેરાત કરશે. તો જે જે કંપનીઓ આ રીતના રોડ બનાવતા હશે એ કંપનીઓ પોતાના કામના બદલામાં જે રકમ લેવાની છે તે અને કઈ કઈ શરતે તેઓ કામ કરશે અને કેટલા સમયગાળામાં કામ પૂરું કરી આપશે, આ રીતની માહિતી એ ગુજરાત સરકારને રજૂ કરશે. એમાં અલગ અલગ કંપનીઓ દ્વારા, અલગ અલગ કન્સ્ટ્રક્શન કંપનીઓ દ્વારા, અલગ અલગ રોડ બનાવતી કંપનીઓ દ્વારા આ ટેન્ડરિંગ કરવામાં આવશે. આમાંથી જે યોગ્ય લાગશે તે ગુજરાત સરકાર એ વ્યક્તિ અથવા કંપનીને સિલેક્ટ કરશે અને તેને રોડ બાંધવા માટેનું કામકાજ આપશે. તો આને આખું ટેન્ડરિંગ કહે છે. ટેન્ડર ટેન્ડરિંગ કોઈ પણ સંસ્થા દ્વારા બાંધકામ, મોટા જથ્થામાં માલ સામાન કે રીતનું પણ ટેન્ડરિંગ હોય, જરૂરી નથી બાંધકામના ક્ષેત્રના સંદર્ભમાં જ હોય. સમયસર તમે નિયમિત મને કામ આ માલ સામાન પહોંચાડતા રહો તો એનું પણ ટેન્ડરિંગ, કારણ કે મારે એની જરૂર હોય છે, તો એ રીતની વાત પણ હોઈ શકે.
કે કાર્ય કે સેવા પ્રાપ્ત કરવા જાહેરાત આપવામાં આવે છે તે કામકાજ માટે ઘણી બધી સંસ્થાઓ રસ દાખવે છે, પોતાના ભાવપત્રક અને શરતો મોકલાવે છે. ત્યારબાદ જે તે કંપની, પેઢી, સંસ્થાને કામ કરવાનો પરવાનો રજામંદી પરવાનગી આપવામાં આવે તો તેને ટેન્ડરિંગ કહે છે. બહુ સુંદર રીતે રજૂઆત થઈ છે. જરા ફરીથી રિપીટ કરી લઈએ છીએ આખું કન્સેપ્ટ. ટેન્ડરિંગ એટલે શું? કોઈ પણ સંસ્થા દ્વારા બાંધકામ, મોટા જથ્થામાં માલસામાન કે કાર્ય કે સેવાઓ પ્રાપ્ત કરવા જાહેરાત આપવામાં આવે છે તો તે કામકાજ માટે ઘણી બધી સંસ્થાઓ રસ બતાવે છે, પોતાના ભાવપત્રક અને શરતો મોકલાવે છે. ત્યારબાદ જે તે પેઢી કે સંસ્થાને કામ કરવાનો પરવાનો રજામંદી આપવામાં આવે તો તેને ટેન્ડરિંગ કહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ભૂલાય નહીં, તમને યોગ્ય લાગે છે મારું અભ્યાસ કરાવવાનું, ભણાવવાનું, તો સો ટકા તમે મને સહકાર આપી શકો છો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે કહી શકો છો. જરૂરી નથી કે તમે મને કોઈ બીજી રીતે મદદ કરી શકો, પણ સબસ્ક્રિપ્શનમાં કરાઈને મને ચોક્કસ મદદ કરી શકો છો. અને હા, તમને સારું લાગે છે તો મને ચોક્કસ કોમેન્ટ ચોક્કસ કરો, જેથી મને ખ્યાલ આવે કે હજુ કોઈ બાબતમાં બદલાવ કરવા જેવો છે તો આપણે કરી શકીએ. અને હા, પારિભાષિક શબ્દો પૂરા થયા પછી કદાચ હું SPCCમાં પોતાના રીતે વિષયો, મતલબ કે ચેપ્ટરને અંદર કદાચ ચાલુ કરવાનો છું અને કદાચ એ કન્ટિન્યુ રાખીશું આપણે. ત્યારબાદ પાછા કંઈક ઇકોનોમિક્સના સંદર્ભમાં કોઈક નવા મુદ્દાઓ કે નવા ચેપ્ટરોના પ્રશ્નો એ બાબતો સાથે આપણે મળતા રહીશું. ઓકે, સર્વે વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.